તો જોઈએ ગુજરાતના વર્લ્ડ હેરિટેજ સ્થાપત્ય. તો પાવાગઢ, પંચમહાલ, ચાંપાનેર, બરાબર. ચાંપાનેરને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું બે હજાર ચારમાં, જે ગુજરાતની પ્રથમ હતી, પરંતુ ભારતની છવ્વીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ હતી. ગોધરા હક શબ્દનો ઉલ્લેખ શેમાં છે? તો શિલાદિત્ય પાંચના તામ્રપત્રમાં. શિલાદિત્ય મૈત્રક વંશનો રાજા હતો, બરાબર. ગોધરા હક એટલે જ ગોધરા. ચાંપાનેરની સ્થાપના ક્યારે થઈ? તો છસો સુડતાલીસમાં વનરાજ ચાવડા વડે. ઉલ્લેખ શેમાં છે? તો મીરાતે સિકંદરીમાં, બરાબર. મીરાતે સિકંદરી સોળસો અગિયાર. મોહમ્મદ બેગડાએ ચૌદસો ચોર્યાસીમાં ચૌહાણ રાજા જયસિંહને હરાવીને ચાંપાનેર પર વિજય મેળવ્યો અને મુહમ્મદાબાદ નામ રાખ્યું હતું અને ચાંપાનેરનો કિલ્લો જે હતું એનું નામ રાખ્યું જહાપનાહ. રાણકી વાવ આવેલી રાણકી વાવ આવેલી છે પાટણમાં અને તેને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું બે હજાર ચૌદમાં. ભારતની એકત્રીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ હતી. રાણકી વાવ સાત માળની છે અને રાણકી વાવમાં સ્થાપત્ય શૈલી કઈ છે? તો મારુ ગુર્જર સ્થાપત્ય શૈલી, મારુ ગુર્જર સ્થાપત્ય શૈલી. સો રૂપિયાની નોટ પર રાણકી વાવનો ફોટો છે. પછી રાણકી વાવનો ઉલ્લેખ શેમાં જોવા મળે છે? તો પ્રબંધ ચિંતામણી ગ્રંથમાં. રચના ક્યારે થઈ હતી? તો તેરસો ચારમાં, એટલે કે પ્રબંધ ચિંતામણી ગ્રંથની રચના તેરસો ચારમાં જૈન મુનિ મરુંગા સુરી વડે થઈ હતી. પછી ક્લીનેસ્ટ ક્લીનેસ્ટ આઇકોનિક પ્લેસનો એવોર્ડ મળ્યો હતો રાણકી વાવને બે હજાર સોળમાં. અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન બે હજાર સત્તરમાં. ભારતની છત્રીસમી સાઇટ બની. એકતાલીસમી બેઠક પોલેન્ડ ક્રાકોવા ખાતે. પ્રથમ શહેર બન્યું હતું વર્લ્ડ હેરિટેજ સાઇટમાં, બરાબર. પહેલું એવું શહેર હતું જેના વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું. સ્થાપના છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો અગિયાર. ગુજરાતનું આર્થિક પાટનગર ગણાય છે. ગુજરાતની હસ્તકલાઓ, તો પીઠોરા ચિત્રકળા કોણ કરે છે? તો રાઠવા આદિવાસી લોકો. કઈ જગ્યાએ? તો દક્ષિણ ગુજરાતમાં. માતાના ચંદરવાનું છાપકામ પીઠોરા ચિત્રકળા વડે થાય છે અને આ પીઠોરા ચિત્રકળા કોણ કરે છે? તો દેવી પૂજક જાતિ. તીતીલાની ભાત, ત્રિપાખ ત્રિપાંખડીની ભાત ક્યાં જોવા મળે છે? તો સૌરાષ્ટ્ર વિસ્તારમાં. ખચિતમ શબ્દ અર્થશાસ્ત્રમાં જોવા મળે છે, જે કૌટિલ્યએ ગ્રંથ લખ્યો હતો. ખચિતમ એટલે સોયથી ભરેલું ભરત. ભરતકામ શીખનાર સૌ પ્રથમ શું ભરે? તો ગ્રાણીઓ ભરે છે, ગ્રાણીઓ. કચ્છમાં મોચી ભરત માટે કયા કયા લોકો જાણીતા છે? તો મોચી એટલે કે માંડવીના મોચી, ખાવડાના મોચી, મતવા અને જત લોકો. માંડવીના મોચી, ખાવડાના મોચી, મતવા અને જત લોકો. કચ્છનું મોચી ભરત એને આરી ભરત પણ કહેવામાં આવે છે. આરી ભરતમાં મુઘલ શૈલીનો પ્રભાવ જોવા મળે છે. આરી ભરત એટલે શું? તો સાટીન રેશમ કે ગરમ કાપડ અને રંગીન દોરા કે સોના ચાંદીના તારથી બનાવવામાં આવે છે. કચ્છી મોચીઓના બે વર્ગ છે, આરી ભરતભરા અને ભરતભરા. આરી ભરતભરા એટલે કે એમને જ મોચી જાણસારી પણ કહેવામાં આવે છે. બન્ની ભરતકામ તો કચ્છની લોકનારી વડે થાય છે. બન્ની ભરતકામમાં બલુચી અને સિંધી અસર દેખાય છે. જત સ્ત્રીઓના કજરીના આગળ ભાગમાં આગળના ભાગમાં બન્ની ભરતકામ જોવા મળે. જત સ્ત્રીઓ હોય એમનું જે કજરી હોય, કજરીના આગળના ભાગમાં બન્ની ભરતકામ જોવા મળે. બન્ની ભરતકામની વિશેષતા શું છે? તો સફાઈ અને પ્રમાણસર આકૃતિઓ અને તેમાં રંગોની વિશિષ્ટ મેળવણી જોવા મળે છે. જતકોમ મૂળ ક્યાંથી આવી હતી? ઈરાનથી. તેથી ભારતમાં ઈરાની શૈલી વિકસી. આભલા ભરત સૌરાષ્ટ્રમાં જાણીતું છે, જેમાં ખાંપુનો પ્રયોગ થાય છે. ખાંપુ એટલે શું? તો નાના ગોળ આભલા એટલે કે કાચ. પ્રાચીન સમયે લીંબડી અને કપડવંજ આભલા ભરત માટે જાણીતું હતું. લગ્ન પ્રસંગે મુકાતા મૂળિયા અને બળદની ગુલોમાં આભલા ભરત ભરાય છે. સુજની. સુજની એટલે રેશમ કે સાદા દોરાથી તાણાવાણાના તાંતણે બંધાયેલી નકશીદાર કામગીરી. કયું શહેર પ્રસિદ્ધ છે સુજની માટે? તો ભરૂચ. સુજનીમાં બેવડ બેવડી વણાટનો ઉપયોગ થાય છે, જેમાં એક પણ ટાંકો લીધા વિના સુજની ભરવામાં આવે છે અને સુજની મૂળ અંદમાન નિકોબારની કલા છે. કિનખાબ રેશમ પર સોના ચાંદીના તાર તથા જરીનો ઉપયોગ કરી સાડી બનાવવામાં આવે છે. કિનખાબ એટલે શું? તો રેશમ પર સોના ચાંદીના તાર તથા જરીનો ઉપયોગ કરી સાડી બનાવવામાં આવે છે. કિનખાબમાં રંગો કયા વપરાય? તો જાંબુડીઓ અને લાલ, જાંબુડીઓ અને લાલ. લીલો રંગ પણ વપરાય છે, જેનાથી પક્ષી દોરવામાં આવે છે. કિનખાબના ગુજરાતમાં આવેલા કેન્દ્રો તો સુરત, જામનગર, અમદાવાદ. મશરૂ તો મશરૂ જે હોય એની વણાટમાં બહારની બાજુએ શું હોય? તો રેશમી દોરા, અંદરની બાજુએ સુતરાઉ દોરા હોય. બહારની બાજુ રેશમી દોરા, અંદરની બાજુ સુતરાઉ દોરા. મશરૂમાં રંગો કયા હોય? તો લાલ, લીલા અને પીળા. લાલ, લીલા, પીળા. કચ્છની કેટલીક કોમ દહેજ માટેના વસ્ત્રો બનાવે છે, બરાબર, મશરૂના વસ્ત્રો બનાવે છે. પછી મશરૂમાં ડિઝાઇનો કઈ હોય? તો કટારીઓ, સોદાગરી, કમખી, કંકણી, અરબી. કટારીઓ, કમખી, કંકણી, અરબી, સોદાગરી.
પછી મસરૂનું કાપડ ક્યાં ક્યાં બને છે? તો ભુજ અને સુરત. તણછાઈ કાપડ છે, રેશમી કાપડ, બરાબર? તણછાઈ રેશમી કાપડ. તણસાઈ રેશમી કાપડ હોય એમાં આકૃતિઓ કઈ હોય? તો સિંહ અને હાથી. તણછાઈ કાપડનું ઉત્પાદન સુરતમાં થાય છે. હવે જોઈએ ભરતકામ, પ્રાચીન શૈલી કાઠી ભરત, સૌરાષ્ટ્રની કાઠી મહિલાઓ વડે થાય. પછી કાઠી ભરતમાં આકૃતિઓ કઈ હોય? તો કૃષ્ણલીલા, ઢોલા મારું, રામાયણ અને પશુ પક્ષી. કાઠી ભરતમાં આકૃતિઓ કઈ હોય? કૃષ્ણલીલા, ઢોલા મારું, રામાયણ, પશુ પક્ષી. પછી કાઠી ભરતનો ઉપયોગ ગૃહ શણગાર માટે થાય છે. કાઠી ભરતમાં સોય અને આરી બંનેનો ઉપયોગ થાય છે. પછી ગણેશ સ્થાપના, સૂરજ સ્થાપના, ચાકડા તોરણ વગેરેમાં કાઠી ભરતનો ઉપયોગ થાય છે. કણબી ભરત જે જાડા કપડા ઉપર જોવા મળે છે. કણબી ભરત ક્યાં જોવા મળે? જાડા કપડા ઉપર. એમાં રંગો કયા હોય? લાલ અને ભૂરો. કણબી ભરત માટે જાણીતા જિલ્લા ભાવનગર, ગારિયાધાર, એટલે કે ભાવનગર જિલ્લો જાણીતો છે. કેનવાસ અને નાકા ભરત તો સૂતરના દોરાના ત્રાગ ગણીને ભરવામાં આવે છે કેનવાસ અને નાકા ભરતમાં. સૌથી મુશ્કેલ ભરતમાંનું એક હોય તો કેનવાસ અને નાકા ભરત. ખેડૂત વર્ગની સ્ત્રીઓ નવરાશની પળોમાં આ ભાત પાડે છે. કઈ કઈ? તો કાંગરી, અદગલિયા અને લાડવા. મહાજનિયા ભરત સૌરાષ્ટ્ર જાણીતું છે. વાણિયા, શ્રીમાળી, સોની, લુહાણા વગેરે સ્ત્રીઓ મહાજનિયા ભરત ભરે છે. વાણિયા, શ્રીમાળી, સોની, લુહાણા. કાઠી ભરતની મળતું આવે છે મહાજનિયા ભરત. મહાજનિયા ભરતમાં ખેડ ભરતના શોભન પ્રતીકો, રંગો વગેરે જોવા મળે છે. મહાજનિયા ભરત સાથે મળતી આવતી ભરતકલા કઈ કઈ છે? તો હાલાર પંથક, ભાલ પ્રદેશની દરજી અને કચ્છની દલિત સ્ત્રીઓમાં જોવા મળતી કટાવકામની કલા એ મહાજનિયા ભરત સાથે મળતી આવે છે. ભરવાડ અને રબારીઓની ધાબળીના છેડે જે ભરત હોય એને શું કહેવાય? તો હીર અને ઊનનું ભરત. હીર અને ઊનનું ભરત. ગુજરાતમાં મોતીકામ ક્યાં જોવા મળે છે? સૌરાષ્ટ્ર અને કચ્છમાં. મોતીકામ સૌરાષ્ટ્ર, કચ્છ. પરણ્યા પછી પિયર જતી કન્યાને જીયાણામાં શું આપવામાં આવે છે? તો હીર ભરતના વસ્ત્રો, શણગાર અને મોતીકામની ચીજો. ગુજરાતમાં બાંધણી માટે જાણીતા સ્થળો કયા છે? તો જામનગર, જેતપુર, માંડવી, ભુજ. જામનગર, જેતપુર, ભુજ, માંડવી. બાંધણી કળાને શું કહેવાય? તો ટાઈ એન્ડ ડાઈ. જેમાં જરીકામ, એટલે કે બાંધણીમાં જે જરીકામ થાય એને શું કહેવાય? બંધેજ કહેવાય, બંધેજ. અને બાંધણી માટે કાપડ કયું વપરાય? તો મલમલ અને સુતરાઉ. ગુજરાતનું ભરતગૂંથણ તેની સર્જનાત્મકતા અને બારીકાઈ માટે જાણીતું છે. સિદ્ધરાજ જયસિંહ મારવાડથી સાળવી પરિવારને આશ્રય આપીને પટોળાની શરૂઆત કરાવી હતી.
પટોળાનો સૌથી વધુ વિકાસ કુમારપાળના શાસનમાં થયો. બેવડ ઇકત એટલે શું? તો બંને બાજુ પહેરાય એવા પટોળા. પટોળા પર આકૃતિ કઈ હોય? તો ફૂલ, પોપટ, હાથી અને મોર. પટોળા બનતા સમય કેટલો લાગે? તો છ મહિનાથી એક વર્ષ. બાલી અને ઇન્ડોનેશિયામાં પણ આ પટોળાની શૈલી વપરાય છે. પછી પટોળા માટે હાલમાં કયું પરિવાર જાણીતું છે? તો કસ્તુરચંદ પરિવાર. ગુજરાતમાં મોતીકામ કયા વસ્ત્રો ઉપર થાય છે? તો સફેદ વસ્ત્રો ઉપર થાય છે, આદિવાસીઓ કરે છે. ખંભાત અને સૌરાષ્ટ્રમાં જોવા મળે છે મોતીકામ. ગુજરાતમાં જરીકામ અકબરના સમયે વિકાસ પામ્યું હતું. રોગનકામ એટલે શું? તો વિવિધ રંગોને લાકડાની પાતળી સળી વડે કાપડ પરની ભાત પાડવામાં આવે તેને રોગનકામ કહે છે. ગુજરાતમાં ચુંદડી, ચાદર, ઉપરણ પર રંગાટી કામ ક્યાં થાય છે? તો કચ્છમાં થાય છે રંગાટી કામ કચ્છ. કટાવકામ, તો કાપડના મોટા ટુકડા પર વિવિધ રંગબેરંગી ટુકડા ભરવાની કલા એટલે કટાવકામ. સૌરાષ્ટ્રમાં મોચીઓ વડે ચામડામાં કટાવકામ કરીને ઘોડા પર બેસવાનું આસન બનાવાય છે સૌરાષ્ટ્રમાં, બરાબર. ખરડ વણાટ, તો ખરડ વણાટ એટલે શું? ઘેટા બકરાના શરીરના વાળને કલર કરીને દોરી, પગલૂછણિયા, ગરમ વસ્ત્રોની કલાને ખરડ વણાટ કલા કહે છે, જે સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા મળે છે. કચ્છમાં પિંજારા અને મંસૂરી પિંજારા અને મંસૂરી સમુદાય વડે ખરડ વણાટ કલા થાય છે. તેમાં ખાસ ઘેટાના ઊનમાંથી ગરમ વસ્ત્રો બને તેને નામદાર કલા કહે છે. એટલે કે નામદાર કલા શું છે? ખરડ વણાટ જ છે, પણ એમાં શું હોય કે ખાસ પ્રકારના ઘેટા હોય એના ઊનમાંથી જે ગરમ વસ્ત્રો બને એને નામદાર કલા કહેવાય. નમાજ પડતી વખતે ઉપયોગમાં લેવાતી સાદડી એને શું કહેવાય? મુસલ્લો કહેવામાં આવે છે. ઓલિયા રમકડા કોણ બનાવે છે? તો પાટણના કુંભારો. ઘંટી ગોળા એટલે શું? તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં પકવ્યા વિનાની માટીના રમકડા. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પકવ્યા વિનાની માટીના રમકડા ઘંટી ગોળા. અરવલ્લી અને છોટાઉદેપુરના લોકો માટીમાંથી ઘડા બનાવીને તેમાં ઘોડા દેવતાની આકૃતિ આકૃતિ દોરે અને ખત્રી દેવીની મૂર્તિ પણ બનાવે છે. ખત્રી દેવીની પૂજા શેના માટે થાય? સંતાન રક્ષણ માટે, બરાબર. અરવલ્લી અને છોટાઉદેપુર માટીના ઘડા. પ્રથમ માટીના અવશેષો, માટીકામના અવશેષો ક્યાંથી મળ્યા હતા? તો ચોપાની માંડવ, ઉત્તર પ્રદેશ. ઓળીઓ શું છે? તો ભીંતી ચિત્રકલા છે, લીંપણ કરવામાં આવે છે અને જ્યાં લીંપણ તૈયાર થાય તેને ગારિયું કહેવામાં આવે છે. આડેખ, તો ગામની સ્ત્રીઓ લીપેલી માટીની દિવાલ પર રંગો વડે ચિત્રામણ કરે છે અને પોતાની ઉર્મિઓ અભિવ્યક્ત કરે છે તેને આડેખ કહે છે. આડેખ એટલે લીંપેલી માટીની દિવાલ પર રંગો વડે ચિત્રામણ અને ઉર્મિઓની અભિવ્યક્તિ એટલે આડેખ.
તો ગણેશ ચોથ એટલે વૈશાખ સુદ વૈશાખ સુદ ચોથ એટલે ગણેશ ચોથ. ગુજરાતના ખેડૂતો માટે વધારે મહત્ત્વની છે ગણેશ ચોથ. મૌર્ય સમ્રાટ ચંદ્રગુપ્તનો કાષ્ઠથી બનેલો મહેલની નોંધ શેમાં છે? તો મેગસ્થનીસના ઇન્ડિક ગ્રંથમાં. સલાટ તો પથ્થર પર શિલ્પકામ એટલે સલાટ, એટલે કે સલાટ લોકો હોય એ પથ્થર પર શિલ્પકામ કરે. રાજકોટનું રાચરચીલું, એમાં શેની સજાવટ જોવા મળે છે? તો મીનાકારીની સજાવટ જોવા મળે છે. લાકડાનું ફર્નિચર સંખેડા જાણીતું છે છોટાઉદેપુરનું. જીઆઈ ટેગની શરૂઆત એક્ટ ઓગણીસો નવ્વાણું. Tagline invaluable treasures of incredible India, invaluable treasures of incredible India. પ્રથમ જીઆઈ ટેગ દાર્જિલિંગ ચા બે હજાર ચાર પાંચ.